ગારિયાધાર નગરપાલિકા કચેરીમાં ચીફ ઓફિસરની ઓફિસ સુધી પાણી ઘૂસ્યું. ગરમ બફારા વચ્ચે ગારિયાધારમાં થયેલા વરસાદે નગરપાલિકાની કામગીરીની હકીકત સામે લાવી હોય તેમ લાગી રહ્યું છે. સમગ્ર નગરમાં વિકાસની વાતો વચ્ચે નગરપાલિકા કચેરીની સ્થિતિ જ એક મોટો પ્રશ્નચિહ્ન બની ગઈ છે. ચોંકાવનારી વાત એ છે કે વરસાદ પડતા ચીફ ઓફિસરની ઓફિસમાં જ પાણી ઘૂસી ગયું. છત દિવાલમાંથી ટપકતું પાણી અને કચેરીમાં ફેલાયેલું ભેજ એ જોઈને નાગરિકોમાં આક્રોશ જોવા મળે છે. એક બાજુ ચીફ ઓફિસરની ઓફિસમાં જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાના લખાણના સાઇનબોર્ડ દેખાઈ રહ્યા છે, ત્યારે ખુદની ઓફિસમાં જ પાણી ભરાવાથી ગંદકી જોવા મળી રહી છે. સામાન્ય નાગરિકોને મળતી સેવાઓ કે તેમની ફરિયાદોના નિવારણ અંગે અનેક સવાલો ઊભા થાય છે. નગરપાલિકાની અંદર જ વહીવટી અધિકારીઓ માટે જરૂરી સુવિધાઓ અને વ્યવસ્થા જ ન હોય તો બહારના વિસ્તારની સ્થિતિ કેટલી બિસ્માર હશે એ કલ્પી શકાય છે. Report by Ashok Chauhan, Gariadhar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.